પ્રથમવાર ભાજપે સત્તા પ્રાપ્ત કરી કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાના ગઢમાં ગાબડું પાડ્યું છે. આંકલાવ નગરપાલિકામાં પ્રમુખ પદે ઉન્નતિબેન પટેલ અને ઉપપ્રમુખ પદે પઢિયારને બહુમતીથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આંકલાવ નગરપાલિકામાં ભાજપે પાંચ અપક્ષોને ભાજપમાં સામેલ કરીને સત્તાનો ખેલ પાડી કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડામાં ગઢમાં ગાબડું પાડ્યું હતું. જ્યારે ઓડ નગરપાલિકાની ચૂંટણીમાં પ્રમુખ પદે ભાજપના સંજયભાઈ જશભાઈ પટેલ અને ઉપપ્રમુખ પદે કેતનભાઈ રમણભાઈ રાઉલજી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે બોરિયાવી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે પ્રથમવાર બહુમતીથી સત્તા પ્રાપ્ત કરી છે, જેમાં પ્રમુખ પદે રમીલાબેન રાજેશભાઈ ભોઈ અને ઉપપ્રમુખ પદે તેજસિંહ અજયસિંહ ચૌહાણે ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા.
પરિચય.
તેજસિંહ અજયસિંહ ચૌહાણ.
તેજસિંહ, આપની બોરિયાવી નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, શું કહેશો?
મારી બોરિયાવી નગરપાલિકામાં વરણી કરવામાં આવી. આગામી 2.5 વર્ષ માટે હું મારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો એ બદલ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ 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 અભિનંદન. અને બોરિયાવીમાં ફરી ઘણા વર્ષો પછી, એટલે કે 25 વર્ષ પછી આજે ભગવો લહેરાયો છે જંગી બહુમતીથી. એટલે બોરિયાવીના નગરજનોને તથા મારા વાલા મતદારોનો તથા તમામે તમામ કાઉન્સિલરોનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર બોરિયાવીની અંદર ભગવો લહેરાવા બદલ હું છેવાડાના માણસ સુધી, બોરિયાવી ગામથી લઈ તે છેવાડાના નાનામાં નાના માણસ સુધી જે વિકાસના કામો અટકેલા છે, વિકાસ બાકી રહેલો છે, એ વિકાસના કામો પૂરા કરવા માટે હર હંમેશ 2.5 વર્ષ જ્યાં સુધી મને ઉપપ્રમુખની જવાબદારી સોંપેલી છે ત્યાં સુધી હું અડીખમ ઊભો રહીશ અને સરળતાથી વહેલા અને વહેલા કેમ પૂરા થાય એ માટેના મારા પ્રયત્નો રહેશે. ભારત માતા કી જય.